નમસ્કાર મિત્રો, અમારી ભક્તિ બે ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે અમાવસ્યા ક્યારે છે અને પૂજા વિધિ અને મુહૂર્ત, મૌન અમાવસ્યા કથા મહત્વ. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે વિડીયોને શરૂ કરીએ.
પ્રિય ભક્ત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપના પોતાના આ ધાર્મિક ચેનલ પર. આજના આ પાવન વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે અમાવસ્યા વિશે. એક એવો દિવસ છે જે દેખાવામાં તો અંધકાર છે, પરંતુ આધ્યાત્મિક રીતે પ્રકાશ, શાંત અને પૂર્ણથી ભરેલો દિવસ છે. મિત્રો, હિન્દુ ધર્મમાં દર માસે આવતી અમાવસ્યા માત્ર એક તિથિ નથી, પરંતુ તે પિતૃઓ સાથે જોડાવાનો, તેમના આશીર્વાદ મેળવવા અને પોતાના જીવનમાં દુઃખ, અવરોધ અને નકારાત્મકતા દૂર કરવા માટે અત્યંત મહત્વપૂર્ણ અવસર છે. અમાવસ્યાના દિવસે ચંદ્ર દેવતા દેખાતા નથી, આકાશમાં અંધકાર હોય છે, પરંતુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે બહાર અંધકાર હોય છે ત્યારે આત્મા તરફ જોવાનો સમય હોય છે. આ દિવસે આત્મચિંતન, મૌન, સ્નાન, દાન અને ખાસ કરીને પિતૃ તર્પણ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, તમે સાંભળ્યું હશે કે ઘણા લોકો જીવનમાં અજાણ્યા કષ્ટો, વારંવાર નિષ્ફળતા, આર્થિક તંગી અથવા પરિવારમાં અશાંતિ અનુભવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આવા અને દુખાવોનું કારણ પિતૃ અસંતોષ અથવા પિતૃદોષ પણ હોઈ શકે છે. અને એ પિતૃદોષને શાંત કરવા માટે સૌથી સરળ, સૌથી પવિત્ર અને અસરકારક દિવસ એટલે કે અમાવસ્યા. અમાવસ્યાના દિવસે થોડું પણ શ્રદ્ધા કરેલું કાર્ય, એક દીવો, એક લોટો પાણી, થોડા કાળા તલ અથવા એક દાન પિતૃઓ સુધી પહોંચે છે અને તેઓ પ્રસન્ન થઈને આપણા જીવનમાં આશીર્વાદ વસાવે છે. મિત્રો, અમાવસ્યા માત્ર મૃત્યુ પામેલા પિતૃઓ માટે જ નથી, પરંતુ જીવનમાં સંતાનો માટે પણ છે. આ દિવસે કરેલી પૂજા ઘરમાં શાંતિ લાવે છે, રોગ દૂર કરે છે અને માનસિક ભાર હલકો કરે છે. આ દિવસે મૌન રાખવાથી મનમાં શાંત થાય છે, દાન કરવાથી અહંકાર દૂર થાય છે અને પૂજા કરવાથી આત્માને નવી ઉર્જા મળે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે અમાવસ્યા ક્યારે છે, શુભ મુહૂર્ત કયું છે, ઘરમાં સરળ રીતે પૂજા કેવી રીતે કરવી. અંત સુધી વિડીયોમાં જુઓ, કારણ કે છેલ્લે અમે તમને એવા સરળ ઉપાય પણ બતાવીશું જે કોઈ પણ વ્યક્તિ ઘર બેઠે કરી શકે અને જીવનમાં સકારાત્મકતા બદલવાનો અનુભવ કરી શકે. જો તમને પણ અમારા પિતૃઓ પસંદ કરવા માંગતા હોય, જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છતા હોય, તો આ વિડીયોને તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, જો તમને આવા ધાર્મિક અને ઉપયોગી વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને એક લાઈક કરો અને તમારા પરિવારજનો સાથે જરૂરથી શેર કરો. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ અમાવસ્યાનું રહસ્ય, તેનું મહત્વ અને પિતૃકૃપા મેળવવાની પાવન વિધિ. માઘ અમાવસ્યા 18 જાન્યુઆરી 2026ને રવિવારે. અમાવસ્યાની તિથિ શરૂ થાય છે 18 જાન્યુઆરી 2026ની રાત્રે 12:03 અને આ તિથિ સમાપ્ત થાય છે 19 જાન્યુઆરી 2026ની રાત્રે 1:21. એટલે કે 18 જાન્યુઆરીના દિવસે પૂજા માટે શ્રેષ્ઠ છે. અમાવસ્યા પૂજા માટેનું શુભ મુહૂર્ત સવારે 5:30થી 6:30, બપોરે 12:15થી 1 વાગ્યા સુધી, સૂર્યોદય પછી 1:06થી 7:30 સુધી. પિતૃતર્પણ અને દાન માટે સવારનો સ્નાન પછીનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજના આ પાવન વિડીયોમાં આપણે અમાવસ્યાનું મહત્વ, તેની પૂજા વિધિ, પિતૃતર્પણનું મહત્વ અને આ દિવસે કરવામાં સરળ ઉપાય વિશે જાણીશું. મિત્રો, અમાવસ્યા માત્ર એક તિથિ નથી, પરંતુ તે પિતૃઓની કૃપા મેળવવા માટેનો પવિત્ર પુલ છે, જે પુલ દ્વારા આપણે આપણા ભૂતકાળ સાથે જોડાઈએ આગળનો જીવનને સુખમય બનાવી શકીએ છીએ. શાસ્ત્રોમાં કહે છે કે જે ઘરમાં પિતૃઓ પસંદ હોય છે તે ઘરમાં દેવતાઓ પણ વાસ કરે છે. જો જીવનમાં કોઈ કારણ વગર અવરોધો આવે છે, કાર્ય બગડે છે, આર્થિક તંગી અનુભવાય છે અથવા મન અશાંત રહે છે, તો સમજવું જોઈએ કે કારણ કે આ પિતૃઓનું સ્મરણ અધૂરું રહી ગયું છે. અમાવસ્યાના દિવસે થોડું શ્રદ્ધા, થોડું દાન અને થોડું સ્મરણ પણ પિતૃઓ સુધી પહોંચે છે. મિત્રો, દરેક વ્યક્તિ માટે મોટો યજ્ઞ કે વિશેષ વિધિ કરવી શક્ય નથી, પરંતુ એક દીવો પ્રગટાવો, એક લોટો પાણી અર્પણ કરો અને મનથી પિતૃમય સ્વાયામ નમઃ બોલવું, આ પણ એક પૂરતું છે. આ દિવસે જો તમે ગરીબને ભોજન આપશો, ગાયને રોટલી આપશો અથવા કોઈ જરૂરિયાતમંદને સહાય કરો, તો તે પુણ્ય સીધું પિતૃઓને અર્પણ થાય છે. અમાવસ્યા આપણને શીખવે છે કે અંધકારમાં ડરવું નહીં, પરંતુ અંધકારમાં પણ આશા અને પ્રકાશ શોધવો. ચંદ્રદેવ દેવ દેખાતા નથી, પણ તેઓ અસ્તિત્વમાં હોય છે. એ જ રીતે પિતૃઓ આપણને દેખાતા નથી, પણ તેમની આશીર્વાદ આપણે હંમેશા સાથે હોય છે. મિત્રો, આજે જો તમે એક ક્ષણ માટે પણ તમારા માતા પિતા, પૂર્વજનો અને ગુરુજનો યાદ કર્યા છે, તો સમજજો કે આ વિડીયો સફળ થશે. વિડીયો પૂરું કરતા પહેલા આપને સૌને એક નાનકડો સંકલ્પ કરું છું. આવતી અમાવસ્યા એટલે કે કોઈ એક સારો કર્મ પિતૃઓના નામે જરૂર કરીશું. એ કર્મ તમારા જીવનમાં શાંત, સુખ અને સમૃદ્ધિ લાવશે.
આજે આપણે વાત કરીશું કે મૌની અમાવસ્યા કથા મહત્વ. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રિય ભક્તજનો, હિન્દુ સંસ્કૃતિમાં દરેક તિથિને કોઈને કોઈક આધ્યાત્મિક સંદેશ લઈને આવી છે.
પરંતુ તેમના પણ અમાવસ્યાનું સ્નાન અત્યંત વિશેષ છે. અને જ્યારે આ અમાવસ્યા પોષ માસમાં આવે છે, ત્યારે તેમનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આજની આ પવિત્ર તિથિ આપણે પોષ અમાવસ્યા તરીકે ઓળખીએ છીએ. પોષ અમાવસ્યા એટલે કે એક માત્ર ચંદ્ર દેખાવાનો દિવસ નથી, પરંતુ પિતૃઓને સ્મરણ કરવાનો, તેમના ઋષિઓને સ્વીકારવાનો અને તેમને પિતૃઓ કરવાનો દિવ્ય અવસર છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મનુષ્ય જન્મ લે છે ત્યારે ત્રણ ઋષિમાં લઈ આવે છે: દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ. તેમને પિતૃઋણ ચૂકવવાનો શ્રેષ્ઠ દિવસ એટલે કે પોષ અમાવસ્યા. પ્રિય મિત્રો, આજના વ્યસ્ત જીવનમાં આપણે આગળ વધવા માટે બધું કરીએ છીએ. ધન, સુખ, સફળતા માટે દોડીએ છીએ, પરંતુ ઘણીવાર અજાણ્યા જ આપણને આપણા પિતૃઓને ભૂલી જઈએ છીએ. જ્યારે જીવનમાં અચાનક અવરોધ, અશાંતિ, રોગ, કલહર કે નિષ્ફળતા આવે છે, ત્યારે શાસ્ત્રોમાં કહેવાય છે કે તેનું કારણ એક પિતૃઓ અતૃપ્ત પણ હોઈ શકે છે. પોષ અમાવસ્યા એ એવો પવિત્ર દિવસ છે જ્યારે પિતૃઓ પૃથ્વી પર આવીને પોતાના સંતાન પાસેથી તર્પણ અને સ્મરણ અપેક્ષા રાખે છે. આ દિવસે તલ અને જળની કરેલું તર્પણ, ગરીબને કરેલું દાન અને સચ્ચા મનથી કરેલી પ્રાર્થના પિતૃઓને અત્યંત પ્રસન્ન કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જે સંતાન પોષ અમાવસ્યાના દિવસે પિતૃને તર્પણ કરે છે, તેના ઘરમાં ક્યારેય અભાવ રહેતો નથી. પોષ માસ એટલે કે પોતે જ દાન, તપ અને આત્મશ્રદ્ધા માસ માનવામાં આવે છે. ઠંડીમાં ઋતુમાં શરીર અને મન બંને સંયમ રાખીને કરેલું પુણ્ય કર્મ સીધા આત્મા સુધી પહોંચે છે. આથી પોષ અમાવસ્યાનું દાન અક્ષય પુણ્ય આપે છે. પ્રિય ભક્તજનો, આ દિવસે અન્નદાન, વસ્ત્રદાન, તિલદાન, ગૌદાન કે જરૂરિયાતમંદને સહાય, આ બધું માત્ર સામાજિક કાર્ય નથી, પરંતુ પિતૃઓને અર્પણ શ્રદ્ધાંજલિ છે. જ્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે, ત્યારે તેઓ સંતાનના જીવનમાંથી અજાણ્યા અવરોધોને દૂર કરી શકે છે. ઘણા લોકો પૂછે છે, અમાવસ્યાના દિવસે શું કરવું જોઈએ? તો તેનું એક જ ઉત્તમ છે, શ્રદ્ધા સાથે પિતૃઓનું સ્મરણ. આજની આ પવિત્ર પ્રસ્તાવનામાં આપણે પોષ અમાવસ્યાના એવા એક પ્રસંગની વાત સાંભળવા જઈ રહ્યા છીએ, જે આપણને શીખવે છે કે ધન, વૈભવ કે અહંકાર નહીં, પરંતુ શ્રદ્ધા, દાન અને પિતૃઓને ભક્તિ જીવનમાં સાચી શાંતિ આપે છે. આ કથા માત્ર વાર્તા નથી, પરંતુ જીવનમાં માર્ગદર્શક સંદેશ છે. એવી કથા જેમને માનવીના પોતાના પિતૃઓને ભૂલી જાય છે અને પછી જ્યારે પોષ અમાવસ્યાના દિવસે સાચા હૃદયથી તર્પણ કરે છે, જ્યારે તેમનું જીવન કેવી રીતે બદલાઈ જાય છે, એ આપણને આ સાંભળવા જઈ રહ્યા છીએ. તો પ્રિય દર્શકો, તમારા મન શાંત કરો, પિતૃઓને સ્મરણ કરો અને સમગ્ર શ્રદ્ધા સાથે સાંભળો. પોષ અમાવસ્યાની પવિત્ર અને પૌરાણિક કથા.
પ્રાચીન સમયમાં એક સુંદર અને સમગ્ર નગર હતું. એ નગરમાં ધર્મદાસ નામના એક વેપારી રહેતા હતા. તેની પાસે ધન, ઘર, પરિવાર બધું જ હતું. પરંતુ એક અજીબની વાત હતી, જેટલું ધન વધતું એટલું જ તેના જીવનમાં અશાંતિ વધતી હતી. ઘરમાં રોજ ઝઘડો થતો, સંતાનો બીમાર રહેતા અને વેપારમાં અચાનક નુકસાન થયું. ધર્મદાસને કંઈ સમજાતું ન હતું, આ બધું શા માટે થઈ રહ્યું છે? એક દિવસ તે ખૂબ જ ચિંતિત થઈને નગર બહાર આવ્યા. એક વૃદ્ધા મહાત્મા પાસે ગયા. પગે પડીને તેમને કહ્યું, મહારાજ, મારી પાસે બધું હોવા છતાં સુખ નથી. કૃપા કરીને કારણ જણાવો. મહાત્માએ ધ્યાનપૂર્વક તેમની કુંડળી અને જીવન પરિસ્થિતિ જોઈને તે ગંભીર સ્વરમાં કહ્યું, વત્સ, તું તારા પિતૃઓને ભૂલી ગયો છે. પિતૃઋણ અર્પણ કર અને દુઃખનું મૂળ કારણ છે. આ સાંભળીને ધર્મદાસ ચોંકી ગયા. તેમણે કહ્યું, મહારાજ, હું નિયમિત પૂજા કરું છું, મંદિરમાં દાન પણ આપું છું. મહાત્માએ ઉત્તર આપ્યો, દેવી પૂજા સારી છે, પરંતુ પિતૃપૂજા વિના દેવ પણ પ્રસન્ન થતા નથી. આવતી પોષ અમાવસ્યાના દિવસે તું શ્રદ્ધાપૂર્વક પિતૃ તર્પણ અને દાન કર. પોષ અમાવસ્યાના દિવસે આવ્યા. ધર્મદાસ વહેલા સવારે ઉઠ્યા. સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કર્યું. નદી કિનારે ગયા ત્યારે તેને કુશ, તેલ અને જળ લઈને પોતાના પિતૃઓ નામે તર્પણ કર્યું. આંખમાં આંસુ અને હૃદયપૂર્વક પ્રસ્તાવ સાથે તેમણે કહ્યું, હે પિતૃદેવ, અજાણતા મેં આપને ભૂલી ગયા. આજે શ્રદ્ધાથી આપનું સ્મરણ કરું છું. કૃપા કરીને મને ક્ષમા કરો. તર્પણ પછી તેને ગરીબોનું અન્નદાન આપ્યું, વૃદ્ધોને વસ્ત્ર આપ્યા અને ઘરમાં ગાયને ઘાસ ખવડાવ્યું. આ બધું કરતા તેમને મન અશુદ્ધ શાંત અનુભવી રહ્યું છે. તે રાત્રે ધર્મદાસને એક વૃદ્ધ સપનામાં આવ્યા. તેમણે જોયું કે તસવીર પિતૃઓ પ્રકાશમય રૂપમાં સામે ઊભા છે. તેઓ પ્રસન્ન અવાજમાં તેમને કહ્યું, પુત્ર, આજે તું અમને તૃપ્ત કર્યા. હવે તારા જીવનમાંથી દુઃખ દૂર થશે. સુખ, શાંતિ અને સમૃદ્ધિ તારા ઘરમાં વાસ કરશે. સવાર પડતા જ ધર્મદાસની આંખો ભીની હતી, પરંતુ મન અતિ પ્રસન્ન હતું. આ સપના પછી ધર્મદાસ જીવનમાં ચમત્કારિક ફેરફાર આવ્યા. ઘરમાં ઝઘડો બંધ થયો, સંતાનો સ્વસ્થ થયા, વેપારમાં અચાનક લાભો થવા લાગ્યા. તે સમજાઈ ગયું કે સાચું સુખ ધનથી નહીં, પરંતુ પિતૃઓના આશીર્વાદથી મળે છે. ત્યારથી ધર્મદાસ દર અમાવસ્યાએ પિતૃને સ્મરણ કરતો અને ખાસ કરીને પોષ અમાવસ્યાને ક્યારેય ભૂલતા નહીં. આ કથા આપણને શીખવે છે કે પિતૃઓને પ્રત્યે શ્રદ્ધા રાખવી એ આપણું કર્તવ્ય છે.
પોષ અમાવસ્યાના દિવસે પિતૃ ઋણ ચૂકવવાનો શ્રેષ્ઠ અવસર છે. દાન, તર્પણ અને સ્મરણ જીવનમાં તમારા અવરોધ દૂર કરે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પિતૃ પ્રસન્ન થાય તો સંતાનનું ભાગ્ય ખુલે. પ્રિય ભક્તજનો, આપણે આજે પોષ અમાવસ્યાની જે પવિત્ર કથા સાંભળી તે માત્ર એક વાર્તા નથી, પરંતુ જીવન જીવવાનો સાચો માર્ગ શિક્ષા છે. આ કથા આપણને યાદ અપાવે છે કે મનુષ્ય જીવનમાં ભલે કેટલાક પણ આગળ વધે, પરંતુ જો તે પોતાના પિતૃઓને ભૂલી જાય તો સુખ અને શાંતિ અધૂરી રહે છે. આજના સમયમાં આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, મંદિરમાં જઈએ છીએ, વ્રત ઉપવાસ પણ રાખીએ છીએ, પરંતુ ઘણી વખતે પિતૃઓને સ્મરણ કરવાનું ભૂલી જઈએ છીએ. ત્યારે અચાનક જીવનમાં અવરોધ આવે છે, કારણ સમજાતું નથી. ત્યારે શાસ્ત્રોમાં કહેવાય છે કે પિતૃ ઋણ અધૂરું છે. પોષ અમાવસ્યા એ એવો પવિત્ર દિવસ છે જ્યારે પિતૃઓ આપણને માત્ર એક જ વસ્તુ માગે છે, શ્રદ્ધા. તિલ અને જળથી કરેલું તર્પણ, પ્રેમથી કરેલી દાન અને હૃદયથી કરેલી પ્રાર્થના, આ બધું પિતૃઓને તૃપ્ત કરે છે. પ્રિય દર્શકો, યાદ રાખજો, પિતૃઓ પસંદ કરવા માટે મોટો વિધિ વિધાન જરૂરી નથી. જો શક્તિ ન હોય તો માત્ર શ્રદ્ધા મનથી સ્મરણ કરો. ગરીબને અન્ન આપો, વૃદ્ધોને સન્માન આપો અને પિતૃઓને પ્રાર્થના કરો. એ જ સૌથી મોટી પૂજા છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહ્યું છે કે પિતૃ પસંદ થાય તો દેવતાઓ પણ પસંદ થાય. જ્યારે પિતૃઓ આશીર્વાદ મળે છે, ત્યારે જીવનમાં અજાણ્યા ભય, અવરોધ અને દુઃખ ધીમે ધીમે દૂર થવા લાગે છે. ઘરમાં શાંતિ આવે છે, સંતાનો સદમાર્ગ ચાલે છે અને ધનમાં નહીં પરંતુ સંતોષમાં સમૃદ્ધિ આવે છે. પોષ અમાવસ્યા આપણને એક મહત્વ સંદેશ આપે છે. આપણે જે છીએ, ત્યાં છીએ, એ બધું પિતૃઓના આશીર્વાદથી જ છે. આથી તેમને પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવી આપણા પ્રથમ કર્તવ્ય છે. આ પવિત્ર દિવસે આપણે સૌ સંકલ્પ કરીએ, દર અમાવસ્યાએ પિતૃઓને સ્મરણ કરો. પોષ અમાવસ્યાને ક્યારેય ભૂલશો નહીં. દાન અને સેવાને જીવનનો માર્ગ બનાવીશું. આપની શ્રદ્ધા જ પિતૃઓ માટે સાચું અર્પણ છે. અંતમાં હાથ જોડીને પ્રાર્થના કરીએ, હે પિતૃદેવો, આપ જ્યાં ક્યાં હો, સુખ હો, શાંત હો અને સદબુદ્ધિ, સદમાર્ગ અને સદકર્મ કરવાની શક્તિ આપો.
આજે આપણે જાણીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય. શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ. કુરુક્ષેત્રના યુદ્ધભૂમિ પર જ્યારે અર્જુન શંકા અને સંશયના વાદળો ઘેરાયેલો હતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધીરે ધીરે તેના પરમ જ્ઞાન માર્ગ આગળ વધાર્યો. પ્રથમ અધ્યાયમાં અર્જુનનું વિમૂઢ મન, બીજા અધ્યાયમાં આત્મજ્ઞાન, ત્રીજાથી છઠ્ઠા અધ્યાય સુધીમાં કર્મ, જ્ઞાન અને સંન્યાસ વિશે સમજ આપી.
બાદ હવે સાતમા અધ્યાયમાં શરૂ થાય છે જ્ઞાન અને વિજ્ઞાનનો યોગ. આ અધ્યાયમાં ભગવાન અર્જુનને માત્ર જ્ઞાન જ નહીં, પરંતુ જ્ઞાનના અનુભૂતિ રૂપ વિજ્ઞાનની પણ ભવ્ય સમજ આપી છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, જો તું મનને સંપૂર્ણ રીતે મારા પર સ્થિર કરી દે અને ભક્તિથી મારી સેવા કર, તો હું તને સંપૂર્ણ રીતે જાણી શકીશ. ભગવાન અહીં કહે છે કે માત્ર ધાર્મિક વિધિ કે પૂજા પૂરતી નથી, પણ ભક્તિ સાથે એકત્ર મન જરૂરી છે. જ્યારે મન ભગવાનની સ્થિર થાય છે ત્યારે જ સાચું જ્ઞાન ફૂટી નીકળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે દુનિયામાં અસંખ્ય જીવ છે, પરંતુ થોડા જ લોકો ભગવાનને ઓળખવાનો પ્રયાસ કરે છે અને તેમાં પણ દુર્લભ જ કોઈ છે જે પરમ તત્વ રૂપે ઓળખાય છે. ભગવાન કહે છે કે જ્ઞાન એટલે કે મારી સૃષ્ટિ, મારું સ્વરૂપ અને મારા જીવાત્મા વચ્ચેનો સંબંધ સમજવું, અને વિજ્ઞાન એટલે કે આ જ્ઞાનનો અનુભવ કરવો, એટલે કે જીવનમાં ભક્તિ અને સમર્પણથી સત્યનું જીવવું. શ્રી કૃષ્ણ કહે છે કે આ દુનિયામાં એવા લોકો બહુ દુર્લભ છે કે જે મને સાચો અર્થ ઓળખાવે છે. અનંત જન્મ પછી જ કોઈ જ્ઞાની માણસ સમજે છે કે સર્વ કંઈક ભગવાન જ છે. ભગવાન કહે છે કે હે અર્જુન, મારી પ્રકૃતિ આઠ ભાગમાં વહેંચાયેલી છે. પહેલો ભાગ છે ધરતી એટલે કે પૃથ્વી, બીજું છે જળ, ત્રીજું છે અગ્નિ, ચોથું છે વાયુ, પાંચમું છે આકાશ, છઠ્ઠું છે મન, સાતમું છે બુદ્ધિ અને આઠમું છે અહંકાર. પરંતુ મારી બીજી પ્રકૃતિ છે કે ઉચ્ચ પ્રકૃતિ, જે એ છે કે જીવાત્મામાં જે સમગ્ર જગતને સચવે છે. શ્રી કૃષ્ણ કહે છે, હું એક જ આખા બ્રહ્માંડનો મૂળ આધાર છું. હું જ સર્વ કારણોનું કારણ છું. મારી પાસે જ આ સૃષ્ટિ ઉત્પન્ન થાય છે, મારી અંદર જ ટકી રહે છે અને અંતે મારી અંદર જ પામે છે. ભગવાન કહે છે કે મારી માયા અદ્ભુત છે. તે ત્રણ ગુણોમાં બનેલી છે. પહેલું છે સત્વ, બીજું છે રજ અને ત્રીજું છે તન. આ ત્રણેય ગુણોમાં જગતનું બાંધે છે, એટલે કે જીવાત્માનું ભૌતિક ચક્રમાં ફસાઈ જાય છે. જે ભક્ત મારું આશ્રય લે છે એ જ આ માયા પારી શકે છે. અહીં ભગવાન એક મોટું તત્વ જણાવે છે. ભગવાનની માયા અતિ શક્તિશાળી છે, પરંતુ ભક્તિ દ્વારા તેને જીતી શકાય. ભગવાન કહે છે, હું જ જળમાં શ્વાસ છું, હું જ સૂર્ય અને ચંદ્ર પ્રકાશ છું, હું જ વેદોમાં ઓમકાર સ્વરૂપે છું, હું જ ધરતી સુગંધ છું, અગ્નિ તેજ, જીવનમાં જીવવામાં તપવા તપ છું. દરેક તત્વમાં, દરેક અનુભૂતિમાં, દરેક જીવન ભગવાન વ્યાપક છે. જે વ્યક્તિ સમજણ સુધી પહોંચે છે તેને સાચો યોગી કહેવાય છે. અર્જુનના મનમાં એક પ્રશ્ન થાય છે, હે કેશવ, ઘણા લોકો અન્ય દેવતાઓની પણ પૂજા કરે છે, શું તમે એવો જ પૂજો છો? ભગવાન સ્મિત સાથે કહે છે, હા અર્જુન, જે કોઈ પણ દેવતાઓ ભક્તિ કરે છે તેને પણ અંતે મને જ પૂજે છે, કારણ કે દેવતાઓ પણ શક્તિ મારી પાસે જ મળે છે.
પરંતુ ભક્તોને એ સમજ નથી કે ફળ તેમને મળે છે, જ્ઞાનીઓ છે. જે મારી ભક્તિ કરે છે એને અમર ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન કહે છે, માનવ જગત અવિદ્યા અને ઈચ્છાઓથી ભરેલું છે. લાલચ, ઈષ્ટ અને અહંકાર કારણે લોકો મને ઓળખી શકતા નથી. મારી માયા એવી છે કે હું સર્વ હૃદયમાં રહું છું, છતાં અજ્ઞાનીઓ મને બહાર શોધે છે. પરંતુ જે વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિથી મારું ધ્યાન કરે છે તેને જ મને અનુભવે છે. આ અધ્યાયમાં આપણને શીખવે છે કે સાચું જ્ઞાન માત્ર શબ્દોમાં નથી, પરંતુ અનુભવે છે. જ્યારે મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાનની પૂજા કરે છે ત્યારે તેનું જીવન બદલાઈ જાય છે. તે સમજે છે કે દુનિયામાં જે કંઈ છે બધું ભગવાનનું સ્વરૂપ જ છે. ધરતીઓથી અણુ સુધી લઈને આકાશથી તારાઓ સુધી બધું જ પરમ તત્વનું સમાયેલું છે. સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ આપણને બતાવે છે કે ભગવાન સ્વરૂપ એ વ્યાપક છે. ભક્તિ દ્વારા જ આપણને તેને જાણી શકીએ છીએ. જે ભક્ત મનથી, બુદ્ધિથી અને આત્માથી ભગવાનને અર્પિત થાય છે તેને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે. અંતે અર્જુન સમજે છે કે જ્ઞાન માત્ર શાસ્ત્રોમાં નથી, પરંતુ જીવનમાં દરેક અનુભવમાં છે. જ્યારે આપણને દરેક પરમાત્માને જોઈએ ત્યારે જ સાચો જ્ઞાન વિજ્ઞાન યોગ શરૂ થાય છે. ભક્તિથી ભગવાનને જાણવું એ જ સત્ય જ્ઞાન છે અને ભગવાનને અનુભવ લેવું એ જ વિજ્ઞાન છે. મિત્રો, આ હતો શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય, જ્ઞાન વિજ્ઞાન અને યોગ. આ અધ્યાયમાં આપણને શીખવે છે કે સાચું જ્ઞાન પુસ્તકોમાં નહીં, પરંતુ આપણે અનુભવમાં છુપાયેલું છે. જ્યારે આપણે ભક્તિપૂર્વક ભગવાનને મન રાખીને શીખીએ છીએ ત્યારે જીવનમાં શાંતિ, સમય અને આનંદ સ્વયં આવી જાય છે. ભગવાન સર્વમાં છે, ધરતી પર, આકાશમાં, દરેક જીવમાં અને આપણા હૃદયમાં છે. તમને ઓળખવા માટે ફક્ત એક જ માર્ગ છે, શ્રદ્ધા અને ભક્તિઓનો માર્ગ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા અધ્યાય અને ધાર્મિક વાર્તાઓ માટે બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.